Hey guys, good morning, welcome back to my new and fresh vlog. તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જશો. તો આજે છે રવિવાર અને આજે શ્રાવણ મહિનાના ઉપવાસ પતી ગયા છે. કાલે અમાસ હતી, કાલે હતો છેલ્લો દિવસ. તો કાલે તો અમે મારા મમ્મીના ઘરે હતા હવનમાં, તો બામણને સીધું આપવા નહોતા જઈ શક્યા, કેમ કે કાલ ત્યાં ગઈ હતી હું. તો અત્યારે અમે ગઈએ છીએ સીધું આપવા. તો જો, આ સીધું રેડી થઈ ગયું છે અને બસ હવે અમે જઈએ છીએ મંદિર.
અન્નદાન, બ્રાહ્મણ અન્નદાન અહમ કરીષ્યે. છોડ દો.
તો અમારા ઘર જોડે ધરમનગરમાં આ મંદિર છે, જ્યાં અમે દર વખતે અહીંયા જઈએ છીએ. તો અહીંયા મેં અત્યારે બ્રાહ્મણને સીધું આપ્યું. મમ્મીએ પહેલી વાર શ્રાવણ મહિનો કર્યો હતો એટલે એમને સાડી, સીધું એ બધું આપ્યું અને સંકલ્પ લેવડાવે છે. તો મેં સંકલ્પ લીધો છે કે હું હાર નહીં માનું જે કામ કરું છું એમાં. કોઈ દિવસ હું કોઈ જે કામ કરવા માટે મેં ધ્યેય લીધો છે, નિશ્ચય કર્યો છે, એ કામ વચ્ચે નહીં છોડું, હાર નહીં માનું. તો મેં અત્યારે સ્ટાર્ટ કરી છે જે આ યુટ્યુબ ચેનલ, એમાં હું ભલે મારે મતલબ કહેવાય ને કે ગમે એટલી મુશ્કેલી આવે પણ હું એમાં હાર નહીં માનું, એ સંકલ્પ મેં આજે લીધો છે. તો એને પૂરો કરવામાં મારે તમારા લોકોનો પણ સાથ જોઈએ છે. તમારા લોકોએ મારે સાથ આપવાનો છે અને મારા વિડીયોને આગળ વધારવાનો છે, જેથી કરીને હું મારો સંકલ્પ પૂરો કરવામાં આમ આગળ વધી શકું. મતલબ આ એટલી મારી રિક્વેસ્ટ છે મારા બધા જ વ્યુઅર્સને કે મારા વ્લોગને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, આગળ વધારો, જેથી મેં જે સંકલ્પ લીધો છે ને એ હું પૂરો કરી શકું. અને બસ આ રાધા કૃષ્ણના મતલબ એમની સાક્ષીમાં મને મહારાજે સંકલ્પ લેવડાવ્યો છે. તો હું રોજ કૃષ્ણ ભગવાનની, મારા બાલ ગોપાલની સેવા કરું છું. તો મેં એટલા માટે સંકલ્પ લીધો કે હું એ સેવા બી ત્યાં સુધી કરીશ જ્યાં સુધી મારી આમ કહેવાય ને કે જ્યાં સુધી મારામાં તાકાત હશે ને, બીમાર હોઈશ, ગમે તે હોઈશ, તો પણ જ્યાં સુધી મારામાં તાકાત હશે ત્યાં સુધી હું એ લડ્ડુ ગોપાલની પણ સેવા કરીશ. એ જ રીતે બસ હું મારી લાઈફમાં આગળ વધવા માગું છું. દોઢી સાયકલ હોય નહીં અનિલ? જો ને, સાયકલ લઈને કલાકે પાર મૂકતો નહીં. આમ જો તો, જોજે નાચે છે. આમ જો, અમારે પહેલા સ્પીડમાં ઘેર પહોંચી બતાવ્યો. જો ઊભો રહી ગયો હવે. મંદિરથી તો ઘરે આવી ગયા છીએ અને હવે રસોઈમાં થઈ ગયું છે બહુ મોડું, કેમ કે 11:30, 11:45 થઈ ગયા છે અને બધી જ રસોઈ બાકી છે. અને અહીંયા દાળ ઉકળવા મૂકી દીધી છે અને અહીંયા બાટી તળવા મૂકી દીધી છે. આટલી બાટી મારે તળવાની છે, તો આજે બનાવી છે દાલ બાટી. આજે શ્રાવણ મહિનાનો ઉપવાસ છૂટી ગયો એટલે મેં કીધું દાળ ભાત તો એવું તો ખાઈ ખાઈને કંટાળી ગયા છે, તો આ મસ્ત આમ ડુંગળીને એવું નંખાય ને દાળ મસ્ત વઘારી છે, મિક્સ દાળ અને બાટી, મસ્ત દાલ બાટી બનાવી છે. તો ચલો બધા દાલ બાટી ખાવા, જેને બી ખાવી હોય બધા આવી જાઓ. મસ્ત દાલ બાટી, સલાડ, લસણની ચટણી બધું જ રેડી કરવાનું છે. થોડું મોડું થશે તો આજનો દિવસ વાંધો નહીં, એમ બી 1 વાગ્યાની આસપાસ જ અમને ભૂખ લાગે છે, ત્યાં સુધી એમ તો તૈયાર થઈ જશે. તો જુઓ, આજ તો એટલું બધું આમ અંધારેલું હતું ને આખો દિવસને, બપોર 3 કલાક વરસાદ પણ એવો પડે કે આ બધું ભીનું ને ભીનું જ છે અને કંઈ મજા આવતી નથી. ને આજે 2-3 કામ એવા હતા ને માર્કેટના જે રહી ગયા છે આ વરસાદના લીધે. અને અત્યારે વાગી ગયા છે 6, એટલે આપણે કરી દઈએ રસોઈની તૈયારી. રસોઈની તૈયારીમાં તો કેવું છે કે આટલા બધા દિવસથી મારો ઉપવાસ હતો ને, તો મને તો આજે એટલી બધી ભૂખ જેવું લાગતું નથી. અને પપ્પા સવારે લાવ્યા હતા એમના માટે આ ઘઉંની બ્રેડ. તો મેં વિચાર્યું કે હું આમાં 2 બ્રેડ જેવું પણ, 2 કે 3 બ્રેડ પડી છે ને, તો મેં કીધું હું સેન્ડવિચ જેવું કરીને ખાઈ લઈશ. અને મમ્મી અને પપ્પાની વઘારવી છે ખીચડી અને રોનકને ખાવું છે દહીં વઘારેલું, તો એમના માટે દહીં તિખારી કરીશું અને ભાખરી કરીશું ગરમ ગરમ, એટલે એ બી અત્યારે નથી કરવાનું. અને ખીચડી પણ આટલી બધી વહેલી નથી વઘારવાની, એટલે અત્યારે રસોઈમાં તો કંઈ નથી કરવાનું. પણ મારે એક બે કામ કરવા છે, કારણ કે જો માર્કેટમાં કામ કરવું તો એ તો રહી જ ગયું અને આમ વરસાદના કારણે, કારણ કે વિશ્વાસ નહોતો આવતો જઈએ ને વરસાદ પડે તો, એટલે મેં કંઈ એવું કંઈ કામ કર્યું નથી. કામ એટલે આ ગણેશ ચતુર્થી આવે છે ને, તો એના માટે થોડોક સામાન લાવવાનો હતો. અને શું કહેવાય, હા, કેવડા ત્રીજ છે પરમ દિવસે મંગળવારે, તો થોડુંક એમાં પણ મારે સામાન લાવવાનો હતો. તો બસ હું વિચારતી હતી કે શું કરીએ, કેવી રીતે કરીએ. મારી બેન પણ મને કહેતી હતી કે આજે આવું વાતાવરણ છે તો કેવી રીતે જઈએ. તો જોઈશું હવે કાલે માર્કેટમાં જઈશું અને કામ પતાવતા આવીશું. ને જો પાછળ દેખાય આખો થેલો ભરીને શૂટ માટે પણ આવી ગયું છે કામ, અને એ બી 2 દિવસમાં પતાવવું પડશે, કારણ કે મંગળવારે ફરીથી હું જઉં છું મારા મમ્મીના ઘરે, કેમ કે મારે ત્યાં લાવવાના છે ગણપતિ, તો મારે જવું પડે એવું છે. એટલે શૂટ ફટાફટ આજ ને કાલ 2 દિવસમાં પતાવી દઈશું અને પછી મંગળવારે વ્રતનું બધું પૂજાને બધું કરીને અને પછી સાંજ બપોરે હું અમારા અહીંયા ચાંદખેડા પણ અમારા ઘરે પણ લાવીએ છીએ ગણપતિ, તો એમનું ડેકોરેશન કરીશું ને પછી સાંજે જઈશ મારા મમ્મીના ઘરે. તો આવું કંઈક છે. કાલે અમે લોકોએ જે નવા કપડાં પહેર્યા હતા ને એ બધા જ ગોઠવવાના છે. અહીંયા મારો ડ્રેસ ને બધું છે ને આ બધું જ ગોઠવવાનું તિજોરીમાં. તો પહેલાં આ ગોઠવી દઉં ને પછી બીજું બધું કામ કરી દઉં. અને આ પર્સ ને બર્સ ને બધું અહીંયા ને અહીંયા જ પડ્યું છે, બધું જ મારે તિજોરીમાં ગોઠવવાનું છે. તો પહેલાં હું અત્યારે આ બધું કામ કરી દઉં, કારણ કે રસોઈ અત્યારે કરવી નથી મારે, રસોઈ અત્યારે કરવી નથી વહેલી વહેલી, તો આ બધું કામ મારે અત્યારે પતી જાય. અને આ જોઈને જ મને ગભરામણ થાય છે સાચું. બસ આનો ભલે મારે નહીં કરવાનો, મતલબ વોઇસમાં નહીં નાખવાનો હતો, પણ રોનક જો શૂટ કરવામાં થાકી જવાય છે. જોઈએ હવે શું થાય છે આજે. જતો એ બપુડિયા આમ જોતો પડી.
જો. એ, કેમ રોવું છું તું? કેમ રોવું છું? એને શાંતિ તો રાખ 2 મિનિટ પણ. જો જો, આમ જો, આમ જો, આમ જો. ઓય દર્શિત, જો કોણ આવ્યું આપણા ઘેર? કોણ આવ્યું? દર્શિત આવ્યો. લોહી પીતો હોશો નહીં અમારા. તું બી એ ભજીયું ખાવું તાર? ભજીયું, ભજીયું ખાવું છે? જોજે. તો હે ગાઈઝ, અત્યારે વાગી ગયા છે રાતના 10:45 અને બધું જ કામ કિચનનું અને બધું જ ઘરનું કામ ફિનિશ કરીને હું આવી ગઈ છું ઉપર મારા રૂમમાં સુવા માટે. તો આ જે તમને દેખાય છે એ છે લાઇટિંગ, એ જે આ વોલપેપર પર લગાડવાની હતી અને એનું કામ કરવાનું હતું અમારે આજે. પણ રોનક એક અર્જન્ટ કામથી અત્યારે બહાર ગયા છે અને એમાં થયું છે એવું કે એમને રિટર્ન આવવામાં થોડુંક લેટ થવાનું છે, એટલે મેં કીધું હું વહેલા વહેલા ઉપર જતી રહું, કારણ કે નીચે હું થોડીક બોર થતી હતી. છેક 10:45 થઈ ગયા છે અને પછી બહુ લેટ આવું તો મારે હજી વ્લોગ પણ એડિટ કરવા બેસવાનું છે. તો મેં કીધું હું પહેલાં ફટાફટ ઉપર જતી રહું, પછી વ્લોગનું એડિટ કરી દઉં. અને આજનો વ્લોગ થોડોક નાનો છે, એનું કારણ એ છે કે વરસાદ, કાલનો વરસાદ એટલો હેરાન કરે છે ને આજે બપોર પછી મારો થોડોક પ્લાન અલગ હતો, માર્કેટ જવાનું હતું. પરમ દિવસે વ્રત છે તો એનો પૂજાપાનો અને બધો સામાન લેવાનો હતો, બીજું થોડીક વસ્તુ લેવાની હતી. તો મેં કીધું બપોર પછી જઈશું માર્કેટ, પણ ના જઈ શક્યા વરસાદના લીધે. અને પછી સાંજે થોડો વરસાદ બંધ થઈ ગયો, પણ ઘરે આવી ગયા હતા ગેસ્ટ, એટલે થોડીક વાર એમની જોડે બેઠા. પછી રસોઈનું લેટ થઈ ગયું તો ફટાફટ રસોઈ કરી. રોનક આવ્યા હતા, એ ગયા હતા એક ઇવેન્ટમાં, તો ફટાફટ ઘરે આવ્યા તો પછી એમને આપી દીધું જમવા અને બધું ફિનિશ કરીને બસ હમણાં જ હું ફ્રી થઈ છું અને એ એક કામથી ગયા છે બહાર ને હું આવી ગઈ છું ઉપર. તો કાલે સવારે મારે જવાનું છે એક જગ્યાએ ઓપનિંગમાં, તો અત્યારે જલ્દી જલ્દી સૂઈ જઈશું બ્લોગ એડિટ કરીને, તો કાલે વહેલા ઉઠીશું. તો બસ આજના વ્લોગમાં આટલું જ હતું. તો મારા વ્લોગનો એન્ડ હું આજે અહીંયા જ કરું છું. તો જો તમને મારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને હા ગાઈસ, આજે મેં એક સંકલ્પ લીધો છે, એટલે એ સંકલ્પ પૂરો કરવા માટે હું બનતી મારી બધી જ કોશિશ અને મહેનત કરીશ અને એમાં સપોર્ટ મને તમારા લોકોએ કરવાનો છે. મારી મદદ કરવા માટે મારા વ્લોગને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર્સને બધાને શેર કરો, કમેન્ટ કરો અને એન્જોય કરો.
શેર કરો, શેર હો. જો ગભરાઈ ગયો તો શેર કરવો પડશે હો.
જોઈ ને, લેટ આવવાના હતા ને આવી ગયા વહેલા ને અમે મને કેવી ગભરાઈ દીધી. તો બસ એન્જોય કરજો મારા બ્લોગને ને અમારા કાર્ટૂનને.
ઓ હિલારાના ના.
તો bye bye, good night, take care, જય દ્વારકાધીશ.